એટલે પણ વાઘેલા તો હારા વહેરા હોય. વાઘેલા વાઘેલા ઉતર્યા વાડીએ એ મહિલા તમે તો વાઘેલા તમે.
હા. તો મારા લગ્ન અમદાવાદ થયા છે, તો પછી પાંચમો છઠ્ઠો દિવસ હતો ને ત્યારે મારો દેર ગુજરી ગયો છે.
કોણ ગુજરી ગયું?
મારો દેર, સગો દેર.
હા.
તો એ ગુજરી ગયા ને તો પછી આણું ને બાણું ને બધું વળી ગયું ને પછી મારા સાસુ મારા ઘરવાળા સિંગાપોર ગયા અને મારા સાસુ કહે કે
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, હાલમાં મનસુખભાઈ રાઠોડ પર એક યુવતીનો ફોન આવ્યો, જેમાં મિત્રો આ યુવતીનું કહેવું છે કે એના લગ્નના થોડા સમય બાદ એના દેરનું જે છે અવસાન થયું, પરંતુ મિત્રો એના બાદ જે છે અને ઘર પરિવાર જે કે સાસુ છે અને તેનો જે સાસરીવાળા છે એ લોકો મિત્રો આ બાઈને જે છે કહે છે કે તું અભાગીની છે અને તારા પગલાં પડવાથી ઘરનું રોશન વળી ગયું છે અને તારા આવવાથી જ મારો દીકરો મરી ગયો છે અને જે તે વાતો કરી રહ્યા છે. જે બાબત મિત્રો આ દીકરી મનસુખભાઈ રાઠોડ સાથે ચર્ચા કરે છે, જે બાદ મનસુખભાઈ રાઠોડ પણ આ દીકરીની સાસુ સાથે ચર્ચા કરે છે. તો આવો સાંભળે કે શું છે પ્રોબ્લેમ અને આ બધી બાબતો કેના લીધે ઊભી થઈ છે અને આ બાબતનું મનસુખભાઈ રાઠોડે સમાધાન કરી આપ્યું છે કે કેમ, પૂરેપૂરું રેકોર્ડિંગ શાંતિથી સાંભળજો. એ પહેલાં ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
અને
એટલે મતલબ એવું આમ આસ્થા થકી એવું કહેતા છે તારા પગલા પડ્યા એટલે અમારા ઘરનું ઊંધું ગયું, આવું કહેવા.
હા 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 હા.
આપણે તમારી અટક શું છે?
તો હવે મારે ત્યાં જવું છે ને એ લોકો એમ કે છે કે અમારે નથી જોતી.
નથી જોતી.
15 દિવસ રહી છું, 15 દિવસ રહી છું હું ખાલી ત્યાં.
ક્યાં ગામ તારું હારું? ક્યાં ગામ?
અમદાવાદ વાસણા.
અમદાવાદ વાસણા.
હા.
અને તમારું પિયર?
પિયર રાજકોટ.
પિયર રાજકોટ. રાજકોટમાં કઈ જગ્યાએ?
ના ના, main road, Kailash society.
Okay. અને તમારું આખું નામ શું કીધું?
વાઘેલા રેખા જેઠાભાઈ.
વાઘેલા. એટલે પણ વાઘેલા તો હારા વહેરા હોય. વાઘેલા વાઘેલા ઉતર્યા વાડીએ એ મહિલા તમે તો વાઘેલા તમે.
હા.
ભાઈ મને બોલપેન હાલજે ભાઈ. અરે પેલા કાકા મને બોલપેન હાલ ભાઈ. ઉભો જાય મળી જાય, ઉભો કઈ ક્યાં. હવે રેખાબેન, આપણે સમાધાન કરવા રાજી છું.
હા, મારે ત્યાં જ જવું છે. મારે
તમારા ઘરવાળાને તમારો મનમેળ છે?
ના, મારા ઘરવાળા એમ નથી કેતા જોઈ છે કે નથી જોતી, એ બોલતા
એમ વાત નથી. જે બે જણાનો આંતરિક પ્રેમ હોય એમાં એકાબીજાની પ્યાસ હોય, એકાબીજાને વાત કરવાની ઈચ્છા હોય, એને એમ થાય કે મને કેમ ફોન ન આવ્યો, તમે એમ થાય કેમ મારા ઘરવાળા, આવો પ્રેમ બે વિશે છે.
હા હા હા
હા, તો ભેગું થઈ જાય, નકર પછી બાપા સીતારામ.
હા અને એના છે ને, એના બીજા મેરેજ છે, મારા પેલા જ છે મેરેજ.
હા, કેમ કે ઓકે.
એના સગા મામાની છોકરી હતી એના ઘરે.
હાલો રેખાબેન, મને નામ બોલો. રેખાબેન, એક મિનિટ.
જેઠાભાઈ.
રેખાબેન
જેઠાભાઈ.
બેન જેઠાભાઈ
વાઘેલા.
વાઘેલા, રહે રાજકોટ.
ના ના, મેઇન રોડ.
રાજકોટ, Nana Mava
main road.
Main road.
Kailash society, Kailash Karmachari society.
હા, કૈલાસ કર્મચારી સોસાયટી. ઓકે. હવે રેખાબેન, તમારા ઘરવાળાના નંબર મને આપશો? આપણે સમાધાનનો પ્રયાસ કરી. કદાચ તેડવાનું કે તો તેડી લેવી છે, પછી આપણે પછી આ આવેલા થયા પછી કે આટલા જણા લેવો, ઢીકડા લેવો, ફલાણા ભાઈ નથી લેવા, એવું કઈ બંબાલ છે?
અમે એકવાર સમાજના રીત રિવાજ મુજબ ભેગા થયા હતા.
હા.
તો એનું ફૂલ ફેમિલી, એના બધા વડીલો હતા, એ બધા એમ જ કીધું કે અમારે જોતી નથી, તું આવી ને અમારા ઘરમાં આવું થયું એમ.
ઈ તો માતાજીમાં આવી છે.
આવું છે. હા,
એના ઘરે માતાજીના દાણા છે, ભુવા ફરાડી આવું કઈ અંધશ્રદ્ધામાં છે?
હા, બહુ જ અંધશ્રદ્ધાળુ છે.
તો પછી એવી કો કરે, કેમ કે એને માતાજીના હિસાબે આ બધા ડખા ઉભા થાય.
હા, બહુ જ છે. માર નણંદ ધૂણે છે.
હા, તો તારે ધૂણવાનું ચાલુ કરી દેવાય ને, ઈ શીખોતર ધૂણે, તારે અઢી આખરી ધૂણે.
મને એવું ન આવડ્યું એટલે જ ને.
હા, આમો
હું ત્યાં ગઈ ને તો એમ કીધું કે તારા મમ્મી પપ્પા એ ક્યાંક જોવડાવ્યું છે ઈ કે, અને આવું થયું, અને અમે તો એવી અંધશ્રદ્ધા માનતાય નથી.
તો બેન તને કહું, ઈ તો તારું ઘર નહીં હાલે. એ મારા માનવા પ્રમાણે કે જેના ઘરે ભુવા ભરાડી, જેના ઘરે અંધશ્રદ્ધા, જેના ઘરમાં ભુવા રાજ કરતા હોય, એના ઘરમાં એનું હાલતું ન હોય. આ માઈક આંગલેના રાજમાં બીજા રાજ કરતા હોય.
હા.
જો અમારા ઘરે ભુવા ભરાડી આવીને મને સલાહ ન દી, મને કઈ ફોન ન કરે, ખબર છે કે ત્યાં ગજવેલની સીડી છે.
વિડીયો જોઉં છું ફેસબુકમાં.
હા, એટલે એ બધી છે ને લપન છપ્પન વાળું કામ છે. પણ રેખાબેન, હવે આપણે એને સમજાવવાનો પ્રયત્ન કરી. તમારા ઘરવાળાની કેટલા કેટલા ભાઈઓ છે?
એ બે ભાઈ હતા, તો એક મારા ને એ ગુજરી ગયો ને અમારા ઘરવાળો એક જ છે.
રેખાબેન, તમારા હસબન્ડ નું નામ શું છે?
હિતેશ વીરસિંહભાઈ વાળા.
હિતેશ મેરસિંહભાઈ.
હા, વીરસિંહભાઈ.
વેરસિંહ, હા વેરસિંહ. હા, જૂનું નામ રાખ્યું વેરસિંહભાઈ.
હા.
વાળા.
હા, વાળા.
વાળા એટલે દાફડા.
છે.
સુધારો લીધો એમાં. વાળામાંથી મૂળ દાફડા.
હા
દાફડા, ઓકે. હવે એ થઈ ગયો. હાલો, પછી જે તમારો દેર ગુજરી ગયો એનું નામ શું હતું? સ્વ
એનું અપૂર્વ વીરસિંહભાઈ વાળા.
અપૂર્વ.
હા,
અપૂર્વ વીરસિંહભાઈ વાળા. હા, તો અપૂર્વ.
એ દારૂ
પછી એની વા પિતૃ કાર્ય ને એવું બધું કર્યું હતું?
હા, ફૂલ પધરાવા ગયા હતા ત્યાં જુનાગઢ.
હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હવે મને તારા ઘરવાળાનો નંબર દ્યો મને, તો હું એની હારે વાત કરું.
91 0
એક મિનિટ હો. મો નંબર 91 0
0 44
44
24
24
44 4.
હા, જો 90
તમે સમાધાન માટે કોર્ટમાં અરજી કરી છે પણ એ હાજર નથી થયો.
ઈ હમણાં થઈ જશે. 90 91 0 44.
હા,
24 3 ચોગડા.
હા હા હા,
ઓકે છે. હવે રેખાબેન, તમે આ ઓડિયો સોશિયલ મીડિયામાં સમાધાન માટે વાયરલ કરવામાં તમારી મંજૂરી છે?
ના, અત્યારે તો નહીં.
તો બેન વાત કરવાનો મતલબ નથી, એનો મિનિંગ જ નથી. આ બધી આ બે પાણીમાં સોદો કરવો કેમ થાય?
પછી ઓલો તેડે નહીં તો વળી.
બેન જો નથી, મારી વાત સાંભળ, નથી તેડવાનો તો નથી જ તેડવાનો. ત્યાં પોલીસ ને દાર નો દેતા, કોર્ટ ને દાર નો દેતા, જેને જોતી જ નથી, એનું મન ઉતરી ગયું હોય તો ઈ કઈ તમે એવું માનો કઈ નહીં કરો તમને તેડી લેવાનો છે? પ્રેમ કઈ વેચાતી ન મળે, પ્રેમ ન મળે ભાઈ દુકાન કે હાજી કે હાટડીએ. પ્રેમ તો મળે દિલથી વાતો થાય તો પ્રેમ મળે, કઈ પ્રેમ થોડો ક્યાં વેચાતી મળે.
અને એના છે ને ઘરમાં બધા વકીલ ને એનો એક મોટા બાપુનો છોકરો છે એ ભાજપમાં છે, કોર્પોરેટર છે, બધા એવા છે એટલે થોડોક બીકે લાગે કે અમે ક્યાંય પોતાડા નથી, એટલે તમારો કોન્ટેક્ટ કર્યો.
બેન ઈ જેમાં હોય એમાં એને પતિ પત્નીના કેસ ને નાન કાંઈ લેવા દેવા નથી.
અને એ પાછા મને એવું દબાણ કરતા હતા તું તાર મા બાપ ના હિસાબે પ્રેશરમાં આવીને તું અહીંયા આવવા માંગે. પણ
મારી વાત સાંભળો, ઈ બધી મેટર જો રેખાબેન આપણી તાકાત હોય, તમારી પોતાની આમ આમ જનૂન હોય તો વાત કરો, બાકી કોઈ મતલબ જ નથી. આ ટ્રેનમાં બેઠા ને બધી સ્પીડ વાળી ટ્રેન હોય બેન. હા, આપણે વાત કરીને પછી આપણે ઝાંક રહી નહીં તો એનો મતલબ શું છે? આ સરહદમાં તો ગયા હોય ત્યાં તો કા મરી જાય કા મારી નાખી, વાત પૂરી.
હા,
ત્યાં કણ કઈ માતાજીને માનતા હું રાખો, હાય મારી મેલડી જોતા કાઢ નાખ.
હા
હા, એમ. એટલે હવે તમે એ બાબતમાં તમારી ઈચ્છા હોય તો મને રેખાબેન તમારો ફોટો મોકલો, તમારા ઘરવાળાનો ફોટો મોકલો. હમણાં તમારા ઘરવાળાને ફોન કરું છું હમણાં, ઈસ પાર કા ઉસ પાર.
હા, એટલે નંબર જ છે ને તમારો તો
આ નંબર પણ તમે બરાબર વિચારી લ્યો, લપન છપ્પન નહીં હાલે. ગજુ છે ને અમારામાં જે બાયું ફોન કરે એ બધી છત્રીની છાતી વાળી હોય. અહીંયા બધું ઢીંગલ ફીંગલ ના હાલે બેન.
હા હા.
ના, તમારું કલેજું હોવું જોઈએ.
કોન્ટેક્ટ કર્યો.
કલેજું હોવું જોઈએ.
હા હા હા, ગજુ છે જ.
હા, બસ બસ. પછી ઘડીક ધ્રુજવા માંડી, દશામાં ધોવા માંડી, નહીં હાલે.
હા, ના ના, મારે એક જ છે, એને મૂકવો નથી.
આપણે તો એને પકડી લઈએ. હાલો, એ છે ને વિડીયો વાયરલ કરવામાં મને ફોન કરવામાં તમારી મંજૂરી છે ને?
હા હા.
હાલો, ફોન કરું છું ને હમણાં તમને પાછો રિંગ કરું છું, હું કે છે.
હા હા હા.
ઓકે, પછી આ તમારા ઘરવાળા સિવાય તમારી હાહુ ની કોઈ કે છે કે મારે નથી જોતી, તમારો ઘરવાળો કે છે?
મારે હાહુ નહીં, મારા ઘરવાળો નહીં, મારે હાહુ ને એનો બધા જે દેરિયા જેઠિયા હોય.
તો તમારા હાહુના નંબર છે?
હા, એનોય છે.
આપો ને એનો. અને સાસુનું નામ શું છે?
મંજુબેન.
મંજુબેન.
હા,
મંજુબેન. હાલો, મંજુબેન સાસુ. ઓકે, હાલો, એના નંબર આપો.
હા હા, સાસુ એક જ.
કેમ કે આમાં શું છે, અંધશ્રદ્ધાના હિસાબે આવું થાય. દાણા જોવા વાળા કે ફલાણી બાઈ આવી એટલે થયું, દીકરી આવીને. અમારે તો આ કાળી શબ્દ છોકરી જે જન્મ લીધો હોય ને એવી જ છોકરી મારા છોકરાને એવી જ પરણાવો છે. સારા છોકરીયામાં જણી હોય ને છોકરી જોતી જ નથી.
હું કાળી જ છું, રૂપાળી નથી, દેખાવડી નથી.
અરે એવું આમાં બેન
કાળો જ છે. ઈ દુબઈ જાય છે, દુબઈ મેનેજર છે.
કોણ? આ તમારો ઘરવાળો?
હા, પાસપોર્ટ વિઝાનો ને એનો દુબઈ, સિંગાપુર એવી રીતના જાય છે.
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં. હમણાં આપણે કરી, હમણાં મને ખાલી નંબર આપી દો. હાલો, બને એટલું આપણે સમાધાન. હે, આ બધી વસ્તુ સમાધાન જે કાંઈ યુટ્યુબ ઉપર થાય છે એવું સમાધાન તમારું અત્યારે થશે.
ઓકે, હા.
હો, અને પછી એવડા લોકો 5 જણા આવીને તેડી જાય તો તમે તમારી રીતે એડજસ્ટ કરી દેજો. આ નંબર કોના છે?
આ મારા સાસુના.
એમ નહીં, આ અત્યારે ફોન કર્યો ઈ?
અત્યારે આ મારો છે.
હા, રેખાબેન, હું સેવ કરી લઉં છું. હાલો, મને પાછો તમારા ફોટા મોકલો, તમારા ઘરવાળાના ફોટા.
હા હા, બોલો.
રેખાબેન, હવે ઈ ફોન તમારા ઘરવાળાને લાગતો
હા
નથી, એરટેલ નું કાર્ડ વાપરે છે.
હા.
ફોન લાગતો નથી, ટ્રાય કરું છું.
હા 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 હા.
હો, ભલે.
હા, બીજો નંબર આપો એનો દુબઈ વાળો.
બેન આપો, આપણે દુબઈ નો હોય કઈ ન હોય, પણ દુબઈમાં લાગશે પછી ફોન ઈ?
હા હા.
આપો.
હા, વોટ્સઅપ કરી દઉં. હાલો તમને નંબર.
હા, તારા ફોટા નો મોકલ્યા?
શું?
રેખા, તારા ફોટા મોકલવાના છે.
મોકલી દીધા ત્યાં તમે કીધું
જોઈ લો, જોઈ લો. હાલો.
હાલો.
એ મંજુબેન બોલો?
હા.
જય માતાજી.
જય માતાજી.
એ મનસુખભાઈ રાઠોડ બોલું.
હે?
હાલો.
એ મનસુખભાઈ રાઠોડ બોલું.
હા, ક્યાંથી?
રામોદથી.
રામોદથી, હા બોલો.
હવે મંજુબેન, તમારે કઈ છોકરાની વહુ, તમારા જે હિતેશભાઈ,
હા,
કે અત્યારે રિહામણે છે?
હા હા
હા, તો રિહામણે છે તો એમાં કઈક કેમ એને કઈક નથી તેડતા, શું પ્રોબ્લેમ છે?
તમને કોણે કીધું?
તમારે આ જે કઈ છોકરાની વહુ છે એનો ફોન આવ્યો હતો.
એ લોકોનો ફોન હતો એમ?
હે?
એ લોકોનો ફોન હતો રાજકોટથી?
હાજી હાજી.
બરાબર. એ લોકોએ શું કીધું?
એનું નામ છે રેખાબેન. હલો.
હા.
રેખાબેન જેઠાભાઈ વાઘેલા.
હા હા હા. હા, તો એટલે એ લોકોએ શું કીધું એમ કઉ છું તમને.
એટલે કે મને તેડવાની ના પાડે છે ને જોતી નથી ને એવું કહે છે.
હા, એટલે રામો તો અમારા રાકેશ ના ગામનો, એમ બેનની ગામ. એટલે એમાં શું છે ભાઈ, જો હું તો તમને ઓળખતી નથી, બરાબર? તમે ફોન કર્યો છે, કદાચ તમે મળો ને ઓળખી.
હા,
તમારે રામો તો અમારે ભત્રીજીના નણંદ છે સાસરે. એટલે આમાં શું થયું, લગ્ન થયા અઠવાડિયું થયું હતું, બરાબર? સોમવાર લગ્ન હતા અને બુધવાર અમારે રિસેપ્શન હતું. બુધ ને ગુરુ શુક્ર શનિ રવિવાર માં છોકરો એક મરી ગયો નાનો.
હા,
એટલે લગ્ન કર્યા પછી 4 દિવસ પછી, બરાબર? લગ્ન કર્યા પછી 4 દિવસ પછી છોકરો મરી ગયો, તો પછી અમારા ઘરમાં તો રોકકળ હોય જ ને. અને મહેમાન છે એમાં નાનો 32 વર્ષનો છોકરો.
હા,
એટલે 32 વર્ષનો છોકરો મરી ગયો ને તો એને તો આણું તેડી ગયા એને તરત. આણું તેડી ગયા તો એ ચલો ભલે તેડી ગયા. પછી એની માં શું કે છે કે આ મહેમાન અહીંના નજીકના છે તે ગઢિયું અહીંયા કેમ પડ્યું રે કે છે, મારી છોકરીને પલંગ ઉપર ન હોવા દે ને એ કેમ ગઢિયું નીચે હોય? હવે મારી માને લકવો છે, મારી જેઠાણીનું ઓપરેશન કરેલું છે પગે.
હવે મારી વાત સાંભળો.
મરણ. હા
બેન, હવે એવું તો બધું ઘરે હોય.
એટલે બધી વાત બરાબર છે ભાઈ. એને જો અમારા આખા કુટુંબના વાંક કાઢ્યા છે, એકના નહીં આખા કુટુંબના.
બેન, અત્યારે તમારે નથી જોતી ને
આખા અમારે તો
ફોન આવ્યો છે કે ભાઈ અત્યારે એવું કહે છે કે તું આવી ને એમાં મારો દીકરો ગુજરી ગયો, તારા હિસાબે અમારા ઘરનો ઓટલો વળી ગયો, એવી મેટર આખી ઊભી છે.
એ તો ભાઈ જો એ થયું ને તરત લોકો વાતો કરવા મળ્યા હતા. અમે તો વાત નથી કરી, પણ તરત વાત થઈ હતી કે બે બાઈ ને 4 દાડા નથી થયા, ત્રીજો દાડો થયો, ચોથો દાડો છોકરો મરી ગયો. હાજે હારો લગનમાં રમતો તો કોઈ બીમારી નહીં, બરાબર? આપણે તો અમે તો કીધું જ નથી, પણ લોકો વાતો કરવા વાળા કરવાના જ છે અને આપણી નાત કેવી પાછી.
લોકો છે ને ઈ તો તમારે જેવું હોય એવી વાતો કરે. દાન કરો ને તોય તમારા ઓલું કરે, ન કરો તો શીકડી ના કે, કરો તો કે રામનું લેવા છે. અને એવી બધી વાતો થતી હોય.
બરાબર.
હા, તો કદાચ આપણે દેવના હિસાબે કઈ થયું હોય એવું કઈ નથી ને?
ના, એ કશું નથી એને, એવું તો મારે કાંઈ નથી દેવ બેવ.
કદાચ કોઈ દાંડીયો માર, કોઈ દેવનો માર હોય ને એવું બન્યું હોય.
ના ના, એવું જ કશું નથી. પછી એ છતાંય નથી ઘરમાં કામ બતાવ ને, હજુ અમારા ઘરે લગ્ન કર્યા પછી 18 દાડા જતા આવતા 18 દાડા જ રહી છે, બરાબર? કે અન્ય આણું ગઈ ને આમ ગઈ ને એનો ભાઈ તેડી ગયો ને અગિયારસ કરવા ગઈ ને. હવે અમારા ઘરમાં થઈ ગયું તો એનાથી તહેવાર કરવા જવાય? એના મા બાપ થી એને લઈ જવાય? અમે ફૂલે નતા પધરાયા અને ફૂલે અમારા ઘરમાં હતા ને એની આણું વાળીને તેડી ગયા, બરાબર? તો મારી જેઠાણી બી 15 દાડા આયા રહ્યા, તો અમે ફૂલ પધરાવા ગયા ને તો એને અમે બારોબાર જુનાગઢ બોલાય કે તું જુનાગઢ આવી જાજે બારોબાર. એ બધા આયા જુનાગઢ, નથી આયા એમ નહીં, બધા આયા. પણ એ કઈક ઘરમાં કામ બતાવ ને એનો વર કામ બતાવ તો કમરા હાથ બધાને ઊભી રહે કે અમારી છોકરીના આ છોકરો મરી ગયો ને એની છોકરી છે નાની 12 વર્ષની, કે તમે ઢબુને કામ કયો કે મને નહીં કહેવાનું, ઢબુને કયો મને નહીં કહેવાનું કે છે, અને હામી ને હામી જોઈ રે. હવે હું ઢબુને ઈ ઢબુ કઈ એની હતી એક વાત વાર ઢબુને કે ન વસ્તુ દે ન કામ કર, કા કોર્સ રાંધ્યું હોય તો કે મેં બનાવ્યું છે, કેવું બન્યું છે. હવે ભાઈ આવું બધું ક્યાં કહેવાનું આવે? અને એનો બાપો એમ કે મારી છોકરી દાસી છે તે ઘરનું કામ કરે, તો ઘરનું કામ કોણ કરે ભાઈ? હું 60 વર્ષની થઈ, મારી નોકરી ચાલુ છે તો હું બધું ઘરનું કામ કરું છું, સવારમાં કરીને આવું છું, સાંજે કરું છું.
હવે મારું એમ કહેવાનું છે
હા
કે તમારે એમાં આ બાય અરે હવે તમારું મન ઉતરી ગયું છે કે રાખવી છે?
ના ના ભાઈ, હવે અમારું મન નથી છે.
હા, એટલે
કે મન નથી બહુ એને આખા કુટુંબ ન બધાને જેમ આવે એમ બોલ્યા છે. તમે જોવો ને ત્યાં ઓલા રાણીબેન ના ઘરે ભેગા થયા ને એ તમને કાંઈ હગામ થતો હોય, તમે એક ખરાબ ને ખરાબ બોલા છે કે રાણીબેન એને છોકરાની હો અને આ કુસુમની સગી બેન છે ને એ તમે જો તો હાવ ખરાબ ને ખરાબ બોલાશે, નકરો તુકારો ને ઉકારો જ કર્યો છે. અને એ છોકરીની માં એમ કે તમારો છોકરો માંદો હતો, કઈ ફટાકડાની જેમ ફાટી નથી પડ્યો, આવું એમથી કહેવાય ન કહેવાય?
એમ નહીં, તમે ગુપ્તાનગરમાં રહ્યો છો ને?
ના, અમે વાસણા રહીએ છીએ, ગુપ્તાનગરની પાછળ ફ્લેટ બન્યા છે ને નવા ત્યાં.
હા, નકર ગુપ્તાનગરમાં તો હું રહ્યો હતો ત્યાં.
ના ના, ગુપ્તાનગરની પાછળ નવા ફ્લેટ છે ને એમાં.
પર વાળા મંગાભાઈ પરમાર હતા ને?
હા, તો અમે જ્યાં પરના જ છીએ.
હા, તો અહીંયાના જે મંગાભાઈ પરમાર હતા ને એ મારા માસાજી સસરા થતા.
એવું છે. હા, એ મંગાભાઈ અમારા ગામના જ છે.
હા, જસાપરના.
જસાપરના.
હા, તો એમાં આપણે સમાધાન કરવાની ઈચ્છા નથી.
ના ના, સમાધાન કેમ કે જો ભાઈ મારા ઘરવાળા મરી ગયા 25-26 વર્ષ થયા, મેં છોકરી ઉપર રંડો પોગાડ્યો છે, બરાબર?
પેલા મેં મારા ભાઈના ઘરે કર્યું હતું આ છોકરાનું જ.
હા, ઈ મને વાત કરી બધી.
હા, એ મારા ભાઈના ઘરે કર્યું તો એ છોકરીએ નાટક કર્યા ને આમ સન તેમ સન એને ખેલ કર્યા. અને મારો ભાઈ હગો હતો ને તો એને એની છોકરીનું જોયું, પછી ઘણું કર્યું, પછી એનું અમે છૂટું કરી દીધું, બરાબર. અને આ લોકોને કીધું ભાઈ જો અમારા ઘરે કોઈ દુઃખ નથી, હું નોકરી કરું, મારો છોકરો એ દુબઈ રહે છે. અને 15 દાડા આયા ને 15 દાડા ન્યા કીધું. અને આ છોકરો એક્સપાયર થઈ ગયો ને એ કીધું સ્વિગીમાં નોકરી કરે છે. તો ઘરે અમારે કોઈ હોતું નથી, તારે ઘર આખું હાચવવાનું છે ને તારી ઉપર જવાબદારી છે કીધું. ચોખ્ખું એને કીધેલું છે.
આમાં વાતમાં કઈ છે નહીં એમ સમાધાન કરવું
વાતમાં ભાઈ કશું નથી. આમાં આપણે ઘરમાં મરણ થઈ ગયું હોય તો આપણે લોહિયાળા મોઢા હોય ને, અને નાની ઉંમરનો છોકરો આમ લગ્ન થયા ને આમ મરી ગયો, એટલે જે દાડો લગ્ન હતા ને એ દાડો એની શમશાન જાત્રા નીકળી ભાઈ. 12 તારીખના લગ્ન હતા ને તો આ સોમવાર લગ્ન આવતા સોમવાર એની શમશાન જાત્રા નીકળી. અને જે દાડો અમારે રિસેપ્શન હતું ને એ દાડે એનું 12મું હતું. એ ભાઈ અમારે કેમ ભૂલાય? એ અમને આમ માથામાં છાતીમાં કાંટા લાગ્યા ને પથરા માર્યા ને એવું થઈ ગયું, તો અમે કઈ રીતે ભૂલીએ?
કાંઈ વાંધો નહીં, તો કુદરત એમાં એમના આત્માને શાંતિ આપે.
બોલો
પણ મારું એમ કહેવાનું છે બેન કે હવે બને ત્યાં સુધી મંજુબેન આને સમાધાન કરવાની ઈચ્છા હોય
ના ભાઈ, સમાધાન નથી કરવું, કેમ કે આ
મંજુબેન એક હું તમને મારી ભાષામાં સમજાવું.
હા બોલો.
આ છોકરીમાં એવો કઈ વાંધો ન હોય તો આપણે એને પાંચ માણસો આગેવાનો સમજાવી દઈએ. બાકી તમે અહીંયા નહીં બીજે કરશો
ના, સમજાય એમ જ નથી. એની બેન નું અને એને જરી જરી વાતમાં વાંક કાઢવાના, અમારા ઘરમાં લોયાળું મોઢું, એને જરી જરી વાંક કાઢવાના. અને એની માં ને એના બાપા ના આયા હતા ને એ કેટલું બોલી સમાધાન કરવાનું, એ ઉપર બેઠી તો નીચે નો આવે તો ભાઈ તમે બોલો નહીં, મારે એ જ ઘરે જવું છે, તમે કેમ એ લોકોનું કઈ વાંક નથી. અને અમે તો ભાઈ અમે એક શબ્દ બોલા નથી. અમારા લગ્ન થયા અને તરત છોકરો મરી ગયો, અમે શું બોલાવીશું એને? અને અઠવાડિયું 10 દાડો તમારા ભાઈના રોટલા આયા હતા, હવે એને ઘરનું કામ કાંઈ કર્યું નથી, તો એ વાંક કાઢો તો ઠીક વાત છે.
કાંઈ વાંધો નહીં, જો સમાધાન કરવાનું હોય તો એને સમજાવો. જો મારું તો એ કહેવાનું છે બેન કે તમારા હગા ભાઈની છોકરી હતી ત્યાં છૂટું કરી નાખ્યું.
હા,
આની હારે છૂટું કરી નાખ્યું. તમે જેટલી બાયુ બદલાઈશો એટલી કાંઈ અટાણે જેટલી છોકરીઓ આવે ને એ બધી ભણેલ ગણેલી બધી ઇન્સ્ટાગ્રામ જોઈ નાખશે, અટાણે કોઈ બોઘી આવવાની નથી.
બરાબર છે.
એટલે દુખી થવાનું.
મારા ભાઈના ઘરે તો કેવું હતું ભાઈ, એને બીજે લફરું હતું.
બેન આમાં જો અત્યારે છે ને ઈ લફડા ફફડા
લફડામાંથી અહીંથી છૂટું કરીને તરત કોકના ઘરમાં બેઠી. અત્યારે જો મારો ભાઈ એને છોડી દીધી, મારા ભાઈ મારા ઘરે જાતો આવતો થઈ ગયો, એને છોડી દીધી કે વાંક એની છોકરીનો હતો, શું કરે?
બેન હું એમ કહું છું.
જતા એમ કે બેન કે તમારો વાંક નથી, વાંક આનો હતો કે છે.
મારું એમ કહેવાનું બેન, આમાં થોડોક સુધારો લઈ જાય, પતી જાય.
ના ના ભાઈ, નથી સુધારો લેવો. કેમ કે એને 15 દાડામાં મારા ઘરમાં કેટલું બધેના વાંક કાઢી નાખ્યા, કોઈના મારા આખા કુટુંબ
વેમ કરી ગયો છે કે તું આવીને મારું ઘરમાં છોકરો ગુજરી ગયો, એ તમને મનમાં ઈ વેમ કરી ગયો.
આખો કુટુંબ વાળાના બધાના નામ લઈ લીધા. ઓલી મને બોલ. હવે અમારે નીચે મારા દેરના દુકાન છે. હવે એ લોકો ચા પાણી મંગાવે ને તો કે હે ઘડી ઘડી એમને ચા બનાવવાની, રોજ બનાવી દે. એ બે ચાર દાડે કોક દાડો આયા હોય તો આપણે એને ચા નહીં બનાવી દેવાની? નીચે દુકાન છે તો.
એમાં કઈ ઘર ભાંગે નહીં એમ કહું છું. ચા માં રોટલીની વાત બેન, વાતમાં કઈ નથી એમ તો.
હાવ એને કરવું એ જોર આવે ભાઈ, એને અત્યારથી જ એને કેટલા ખેલ કરી નાખ્યા.
મંજુબેન, મારા વેણ લખવા હોય તો લખી લ્યો. કદાચ તમે નોકરી કરો છો ને તમને પૈસાનું એવું કઈ જોર હોય તો જેટલી બાયું ફેરવશો, સાંભળી લ્યો, તમે 8 થી 10 બાયું કરો તોય તમારા સ્વભાવમાં રેણી કેણીમાં સહન શક્તિ નહીં હોય, ઘર નથી હાલવાનું.
બરાબર છે એ તો ભાઈ.
હા, કેમ કે આ આખી દુનિયામાં થતું આવે છે.
આખી દુનિયામાં થતું આવે છે. પણ આને તો
સહન કરવું એ મહાન છે, રહેવું એ મહાન નથી. ગમે એની છોકરી ગોતી છો તો કઈ ઈ ઘર હાલવાનું નથી.
નથી હાલવાનું, બરાબર છે. પણ ભાઈ આ તો નહીં હાલે છે.
બાપા હવે તો તમે જાણો, કેમ કે વાતમાં કઈ છે નહીં.
ના, કાંઈ વાતમાં નથી, પણ કેમ ભાઈ એને બહુ કરી નાખ્યું.
ના કરી કાંઈ નથી નાખ્યું, તમે એની વેમ કરી ગયો, તું આવીને મારો છોકરો મરી ગયો, એટલે હવે તમે એની પાસેથી મન ઉતરી ગયું છે.
ના ના, હવે કે ભાઈ બોલવામાં બરાબર નથી, બોલવાની બોલા બારી છે એ બોલવાની, એની બેન કેટલું બોલી શકાય, જેમ તેમ બોલી છે એની બેન, ચુકારે ને હુકારે બધાને, મારી બે જેઠાણીઓ મારી.
એમ કહું છું, તમે કોઈની આરે મારી વાત સાંભળો, કોઈ પણની દીકરી હોય ઈ કુંવારી હોય તે કઈ કોઈના છોકરા એમ કે કઈ તું હારીનો છો નરીનો છો એવું કઈ કોઈને આરે કા પ્રેમમાં પડે, કા એની હારે રિલેશનશીપ બાંધે, પછી કે હું છે હું કહું એમ કરવાનું. કેમ કે તમે હક આપ્યો એમ આપણી કોઈ પણની દીકરી છે આપણા ઘરે આવીને આપણા છોકરાની વહુ ને આપણા હાહુ બની એટલે કસકાય છે.
ના ના, બરાબર છે તમારી.
ઈ તમારા ઘરે કોઈ પણની દીકરી વહુ બનીને આવી, કોઈ મહેમાન બનીને આવે કઈ તમારા ઘરે લાડ નહીં કરે.
પણ ભાઈ તો એને વિચારવું પડે ને. એનો બાપુ એમ કે મારી છોકરી દાસી છે તે બધા એના કામ કરે, તે કામ કરવા તો ભાઈ લાવતા
હોય, એમાં ફેરફાર થઈ જાય. એ સમાજના પાછા આગેવાનો કહી જાય ભૂલ થાય હોય તેનો સુધારો થાય, એ રિપેરિંગ થાય. જો ભાઈ કંપની કંપની ગયો ને,
અને મારો છોકરો મરી ગયો ને તરત એનો બનેવી બેન કે તું અહીંયા આવી લીમડી તારી બર્થડે ઉજવી. મારા છોકરાને 3 દાડા એના રાખ્યા, એના મોઢે શરમ લાગવી જોઈએ. એને બર્થડે ઉજવવી, તું અહીંયા આવી આપણે લીમડી બર્થડે ઉજવવી.
સાંભળી લ્યો, અમારું જીવન કેવું છે કે એક બાજુ મરણ ને એક બાજુ પરણ હોય. અમે મારી છોકરીના લગ્ન શમશાનમાં કર્યા બેન, તમે નહીં કરી શકો.
સાચી વાત છે.
મારા છોકરાના લગ્ન શમશાનમાં કર્યા, જેને ઈટીવીમાં બધી આવ્યું હતું.
તમે હજી તમારા મોબાઈલમાં બોલજો કે શમશાનમાં લગ્ન પાયલ રાઠોડ એટલે આવશે.
હા ના ના બરાબર છે ભાઈ.
હા, પણ અમે આવું માનતા નથી, પણ તમને એ વેમ કરી ગયો છે એટલે હવે તમને એની માથે મન ઉતરી ગયું છે.
મન ઉતરી ગયું કેમ કે એને કરશે એવું એટલે.
આ તમે જો તમે માતાજીને વધારે માનતા હોય, તમારા ઘરે માતાજીને માનો છો ને?
હા, માતાજીને માની ને ભાઈ.
હા, એટલે માતાજીને માનો છો ને એટલે તમારા ઘરે આવી બંબાલ થાય. કેમ કે તમે દેવગતિમાન તમારા વિચાર છે ને એ અંધશ્રદ્ધાના હોય. તમે ભલે નોકરીઓ કરતા હોય પણ તમે અડધા માનસિક કેવા અમારી ભાષા પ્રમાણે, કેમ કે તમને વિચાર સારો ન આવે.
એવું એવું છે.
હા, કેમ કે તમને એનું કારણ છે કે તમે કાંઈક તમારું માથું દુખે ને તો દેવમાં જ જાય,
હા હા,
તમારે કંઈક સપનું આવે ને તો દેવમાં જ જાય, તમે ખીલી લાગે ને તો હુરાપુરામાં જ જાય ને કા પિતૃમાં જ જાય.
સાચી વાત છે. બરાબર
અમારે તો ખીલી લાગે ને ભટકાઈ તો ધ્યાન ન રાખીએ ભટકાઈ જાય, એ દેવમાં જ ન જાય.
બરાબર.
કેમ કે ધ્યાન રાખીને જીવવું એ જરૂરી છે.
ના ના, એ તો દેવ નો.
દેવ કીધે કાંઈ થાય નહીં, દેવ બસારા દુખી થઈને મર્યા.
હા હા, તમારું નામ હું ભાઈ?
મારું નામ મનસુખભાઈ રાઠોડ, યુટ્યુબમાં આવે છે મનસુખ રાઠોડ, એટલે તમે તમારા મોબાઈલમાં જ આવશે.
એ સારું સારું.
હો.
હેલો, હા બોલો.
હા, હવે એની હારે વાત કરી રેખાબેન.
હા
હવે ઈ કે છે કે અમારે જોતી
હા હા
નથી, કે 15 દી રોકાણી પછી કાંઈક કે મારા છોકરાની છોકરી બસ 10-12 વર્ષની છે, એને કામ થઈ જાય, ઈ કડી હાથ દઈને ઊભી રહે ને આવું બધું કરતા હતા. એટલે હવે એના મનની અંદર ઈ વેમ કરી ગયો છે કે તમે આવ્યા ને એને છોકરો ગુજરી ગયો.
હા હા હા
હા, એટલે ઈ વેમની દવા નથી, એટલે હવે ઈ તમારું હાલશે નહીં એવું છે.
એવું છે. હા.
હવે તમને યોગ્ય લાગે એવું કરી.
તો હવે અમે મારા મા બાપે લગ્ન કર્યા, એ ખર્ચો ને થયો એ બધું ઈ એમ કે છે કે એમ નામ છૂટી થઈ જાય, એમ નામ થોડું છૂટું થાય.
બેન હવે એમાં એવું છે, ઈ તો સમાજ નક્કી કરે, પાંચ આગેવાનો નક્કી કરે, કેમ કે ઈ તમે નો કહી શકો ને એ ના કહી શકે.
હા હા. એમ નહીં, સમાજે ઈ લોકો એમ કીધું કે સમાજના નાત રીત રિવાજ મુજબ ઈ કે તમને તમારું ને એનું એને, એવી રીતના છૂટા થઈ.
હા, પણ એમાં એને તમે સમજતા નથી બેન, એમાં એને પાંચ પૈસા આપવા પડશે. એનું કારણ છે કે એને જોતી નથી એટલે.
હા હા, તો જોતી નથી.
હા, એટલે એ તો સમાજ, તમે આ તમે સમાજની અંદર જે કાર્ય કરવાનું છે ને
હા
ઈ એનો ઈ જ મિનિંગ થાય.
હા હા, એટલે મારા મમ્મી પપ્પા અને જે વચ્ચે વાત કરવા વાળા છે ને એને એમ જ કીધું કે તમારે નથી જોતી ને તો એને પૈસા દઈ દો.
કોઈને હા, કેમ કે નથી જોતી એટલે. જો કે જો હવે મારી સાંભળો કે અંધશ્રદ્ધા વેમ વળગો એને વળગો છે.
હા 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 હા
મેં તો મારી ભાષામાં કીધું છે કે ભાઈ એવું કાંઈ હોય નહીં.
હા, તો હવે મારી જિંદગીનું શું?
તો
મારી તો જિંદગી બગાડી ને.
હવે એમાં તમે ત્યાં 18 દી કેટલા દી રોકાણા છો? 18 દી રોકાણા ને?
હા હા
હા, પણ હવે એ તો એ અંધશ્રદ્ધાના હિસાબે બનાવ બન્યો છે, એમાં કઈ કોઈની કીધે નથી થયું. એટલે એ તો એને વેમ વળગો. હવે મારી વાત સાંભળો, ગાદી મિલાડી ઉતરે અને એમાંથી મનનો સંશય કરે એની દવા હું?
હા હા.
હા, એટલે એને સંશય કરી ગયું છે એની દવા ન મળે.
એટલે મારા સાસુ હારે વાત કરી.
હા, તમારા સાસુ તમારા ઘરવાળાનો નંબર નથી લાગતો, એ ક્યાંક વિદેશમાં છે.
હા હા હા, તો એ દુબઈ ગયા છે.
હા, એટલે કાંઈ વાંધો નહીં, હાલો હવે ઈ છે ને એની હારે વાત નથી થઈ.
હા.
ઓકે.
હા હા.
બાય.
હા.